જય માતાજી વાલા મિત્રોને. શ્રી અંબિકા ટ્રસ્ટ કરણપરા ગરબી મંડળ સાહેબ છેલ્લા ચુમ્માલીસ વર્ષથી ગરબીમાં જમાવટ કરે છે અને રાજકોટની પ્રાચીન ગરબી એવી કરણપરા ગરબી મંડળના યુવાનો દ્વારા આ સરસ મજાનું સેવા યજ્ઞનું કાર્ય ચાલે છે. તો વિડીયો પૂરો જોજો અને જરૂરિયાતવાળા લોકો સુધી આ વિડીયો પહોંચાડજો અને જય અંબે લખતા જાજો. બરોબર વાલા મિત્રો?
જય સિયારામ વાલા મિત્રોને, હું છું ચિરાગ અગ્રાવત. આપણે આવી ગયા છીએ અત્યારે કરણપરા ચોકમાં. ત્યાં શ્રી અંબિકા ટ્રસ્ટના યુવાનો દ્વારા સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ થાય છે. છેલ્લા ઘણા વર્ષોથી કંઈક ને કંઈક નવી પ્રવૃત્તિ કરતા હોય છે. એમાંની આજે ભાઈ નવે નવ દિવસ માના નવલા નોરતામાં કરણપરા ટ્રસ્ટ દ્વારા બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવે છે. માત્ર એકસો ચાલીસ રૂપિયામાં પાંચ ફૂલ સ્કેપ ચોપડા આપવામાં આવશે, તો પહોંચી જજો. અને હું હમણાં તમને અહીંના સેવાભાવી સંસ્થાના યુવાનો જોડે પણ વાત કરાવીશ. બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો એટલે તમને સમય, સ્થળ બધી માહિતી મળી જાય. જય માતાજી પાંદીભાઈ, કેમ છો?
જય માતાજી.
હવે મેં જોયું તમે ઘણા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ હારે જોડાયેલા છો, તો આજે આ શું સેવા છે?
આ વખતે અમે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ હતા ત્યારે અમારી ગરબીમાં પધારેલા હતા, ત્યારે અમને તન મન ધનથી સહકાર આપેલા ને એવી છે.
હમ હમ
તો અત્યારે એમના જન્મદિવસ નિમિત્તે અમે લોકો નવે નવ દિવસ અહીંયા રાહત ભાવે ચોપડા વિતરણનો કાર્યક્રમ કરવાના છીએ.
બરાબર.
તો આજથી અમે ચાલુ કરી છે આ રાહત ભાવે કે બજારમાં જે સાહીઠ રૂપિયાનો ચોપડો મળે છે એ અમે અઠ્યાવીસ રૂપિયામાં એકસો ને સિત્તેર પેજનો ચોપડો આપી છે.
બરાબર.
તો રાજકોટની ધર્મપ્રેમી જનતાને રાહત ભાવે એ નિમિત્તે અમે જન્મદિવસ મોદી સાહેબનો આવી રીતે ઉજવવા માટે થઈ ને લોકોને રાહત મળે એ માટે થઈને અમે અંબિકા ટ્રસ્ટ કરણપરા ચોકમાં આયોજન કરેલું છે.
બરોબર. ચોપડા લેવાનો સમય શું હશે સાહેબ?
ચોપડા લેવાનો સમય રાત્રે નવ વાગ્યાથી સાડા અગિયાર સુધીનો.
બરોબર. અને કોઈ માર્કશીટ કે એવી કઈ જરૂરિયાત રહેશે?
કોઈ જાતની માર્કશીટ નહીં, વહેલા પહેલાના ધોરણે અમે આપી દઈએ.
બરાબર છે. તો વાલા મિત્રો, આ સરસ મજાનો સેવા યજ્ઞ શ્રી અંબિકા ટ્રસ્ટ છેલ્લા ઘણા વર્ષોથી કરે છે અને માના નવલા નોરતા તો સાહેબ ચુમ્માલીસમાં વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. છેલ્લા ચુમ્માલીસ વર્ષથી રાજકોટની બજારમાં ગુંજતું નામ એટલે કરણપરા ચોકની ગરબી. આજે તમે તમારા ફેમિલીમાં નાના મોટા વડીલ લગભગ બધા અહીંયા કરણપરા ચોકની ગરબીનો રાસ બહુ પ્રખ્યાત છે સાહેબ, જોયો જ હશે, બરાબર ને સાહેબ? આજે ચુમ્માલીસ વર્ષ થયા અવિરત ચાલુ છે માના નવલા નોરતા. તો આ નવલા નોરતાની અંદર નવે નવ દિવસ માની પ્રસાદી રૂપે આ સરસ મજાના ચોપડા બાળકોને વિતરણ કરવામાં આવશે. તો એકસો ચાલીસ રૂપિયાના પાંચ ફૂલસ્કેપ આપવામાં આવશે, જે બજારમાં તમે જાઓ ને તો ઓલમોસ્ટ આનાથી ડબલ કિંમત હોય. તો સાવ નજીવી કિંમતે ઘરે બેઠા અહીંયાથી લઈ જાઓ અને સવા સાંજના નવ વાગ્યે ચાલુ થાય છે વિતરણ, સાડા અગિયાર સુધી મળશે અને મળશે તારીખ એક દસ બે હજાર પચીસ સુધી. તો પહોંચી જાજો, વહેલા તે પહેલાના ધોરણે આપવામાં આવશે. આ વિડીયોને વધારે વધારે લોકો સુધી શેર કરો, જય માતાજી લખતા જાજો અને કયા જિલ્લામાંથી વિડીયો જોવો છો એ કોમેન્ટ કરજો. ફરી મળીશું નવી જગ્યાએ, ત્યાં સુધી જોતા રહો પ્રચલ ફૂડ. ચિરાગ અગ્રાવતના જય માતાજી.